ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી ત્રણ આરોપીને ઝડપી પાડતી પોલીસ. BHAVNAGAR પેરોલ ફર્લો સ્ક્વોડના માણસો ચોરીના ગુનાની શકદારોની તપાસમાં હતા. તે દરમિયાન બાતમીરાએ હકીકત મળેલી કે BHAVNAGAR શહેરના જશોનાથ ચોક પાસે પિલ ગાર્ડનના પક્ષીઘરની પાછળ ત્રણ માણસો ઊભા છે, જેમની પાસે રોકડ રકમ તથા પીળા ધાતુની મૂર્તિ છે, જે તેઓ ક્યાંકથી ચોરી અથવા તો છળકપટથી લાવેલ હોવાની શંકા છે. બાતમીવાળી જગ્યાએ પહોંચી તપાસ કરતા ત્રણ આરોપી નાસિર હુસેન ઉર્ફે નાગ લિયાકતભાઈ રફાઈ, દીપકભાઈ અરવિંદભાઈ મોણપરિયા અને ફારૂકભાઈ કાળુભાઈ શેખ જોવા મળતા ત્રણેયની પૂછપરછ કરતા શંકાસ્પદ મિલકત તરીકે તપાસ અર્થે કબજે કરેલ અને ત્રણેયની પૂછપરછ કરતા આજથી આશરે ચારેક દિવસ પહેલા રાત્રિના સમયે એક્ટિવા લઈ વિદ્યાનગર એમજે કોલેજ સામે શ્વેતકમલ સોસાયટીમાં આવેલ બંધ રહેણાંક મકાનમાં ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે ત્રણેય આરોપીને ઝડપી લઈ કુલ સોળ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.